તો પૈસા દેતા લાગો કે એ સાહેબ મને નથી ખબર. એ લોકો ચારે ચાર મારી એફઆઈઆર લખેલી હું સાઈન કરીને આવીને બહાર નથી આવી. ચોપડા કે તમારે લખાવેલું, હું ખુદને લખાવીને આવી લઈશું. અને પોલીસ સ્ટેશનમાં હું ફરિયાદ લઈને જાઉં ને એટલે મને એમ કે તમે મહિલામાં જાઓ, મહિલામાં જાઓ ને તો મને એમ કે તમે મુંજકામાં જાઓ, ત્યાં જાઓ ને તો કે ગાંધીગ્રામમાં જાઓ. હું ચાર મહિના તો સતત હું પોલીસ સ્ટેશનના ધક્કા ખાઉં છું.
કઈ વાંધો નહીં, એફઆઈઆર ની મને નકલ તમે મોકલો ને હું વાત કરી લઉં એસીપી હારે.
એ હા ભલે સાહેબ.
હલો.
હાલો સર,
હાલો,
ડીડી સાહેબ બોલો છો ને?
હા બોલું છું.
સર હું છે ને રાધિકાબેન બોલું છું.
ક્યાંથી બોલો?
મારી હું rajkot બોલું છું સર.
હા,
મારી એફઆઈઆર આપણે એટ્રોસિટીની દાખલ થઈ છે પંદર દી થયા, પણ સર એ લોકો કોઈ એક્શન નથી લેતા.
કોણ એક્શન નથી લેતા?
આપણે એટ્રોસિટીની એફઆઈઆર મેં પંદર દી દાખલ કરી છે. મારા marriage છે ને આયરમાં થયા છે, હું વણકર છું દલિત દલિતની સમાજની.
હા,
એમના અમે એફઆઈઆર દર્જ કરાવી પંદર દિવસ જેવું થવા આવ્યું છે, પણ એ લોકોનો કાંઈ જવાબ બી કોઈ બી કાંઈ નથી આવ્યું. વચમાં મેં અને જે આ લોકો આયર રહ્યા ને એ લોકો મોટા મોટા પૈસાવાળા છે, એ લોકો એમ કહે છે કે પોલીસ, મેં બે બે કેટલા દી પહેલા કોલ કર્યો બે ત્રણ વાર, તો એ લોકો એમ કે મેડમ રજા ઉપર જ છે, મેડમ રજા ઉપર છે, એમ એ લોકો મને એમ જવાબ આપે છે સર.
તમારે મેટર શું કામ, ફરિયાદ શું કામ દાખલ કરી?
એ સર છે ને અમારે આ નાણાવટી અમે ફ્લેટ અને મને આપણી જ્ઞાતિ વિરુદ્ધ એ લોકો બહુ કરે ને મને બધા મારી કુટીને કાઢી મૂકી છે. હું મારા મમ્મીની ત્યાં ભાવનગર રહું છું, પણ મારા તો મારા દીકરાને સ્કૂલનું થોડું કામ હતું ને એટલે હું કાલ સાંજે આવી સર. એટલે ઈ લો હા
આમ marriage ત્યાં કેટલા સમય થયો?
મારે અગિયાર વર્ષ થયા સર, મારે દસ વર્ષનો દીકરો છે.
તો તમને અત્યારે કાઢી મૂક્યા?
હા એમને મને એ લોકો મારા મારા ફઈજીની મારા ઘરવાળાને બધા ટોટલ વસ્તુ, અને અમે ફ્લેટ લીધો ને
અમને પેલા તમને કાઢ્યા નહોતા? પેલા દસ વર્ષ સુધી સરખું હાલતું હતું બધું.
એમાં થોડી બહુ પ્રોબ્લેમ સર હાલતી હતી, પણ આપણે ઘરમાં ને ઘરવાળાનું હોય ને તો મેં સોલ્વ કરી લીધું. અત્યારે તો કેટલા બધા અંદર ઇન્વોલ્વ થયા સર. મને મારી કુટીને મારા ફ્લેટમાંથી કાઢી નાખી છે. અને એ બીજા લોકો છે ને એ મારા ઘરવાળાના ભાઈબંધની છે અને એના મમ્મી પપ્પા ને કેટલા અંદર ઇન્વોલ્વ થયા. હું અડધાની એક ભાઈનો મારો ઘરના ભાઈબંધ નામ કરણ છે, એમના મમ્મી પપ્પા એના ભાઈ ભાભી એ લોકો ટોટલી મને જ્ઞાતિ વિરુદ્ધ કરીને મને ફ્લેટ ખાલી કરાવ્યો. મને કે અમારો છે અહીં કે તો ખાલી કરી દે કે. અને ભેગા મારા બધા છે, મારા ઘરવાળો, મારા હા મારા જેઠ જેઠાણી, મારા નણંદની બધા ટોટલ અહીં rajkotમાં જ છે સર. મેં એફઆઈઆર એટ્રોસિટી એફઆઈઆર દર્જ કરાવી, મારી એફઆઈઆર કોઈ નહોતા લેતા. હું તો ચાર મહિના હતા સતત એક ધારી આમ આમ છું.
એમ નહીં, તમારા જે પતિ છે, પતિ શું કહે છે?
સર પછી ત્રણ મહિના થવા વહી ગઈ, ચાર મહિના થયા સર.
ક્યાં આવ્યા ગયો?
એની રીતે આવે છે. મેં ગુમસુદાની કમ્પ્લેન બી લખાવી હતી. ગુમસુદાની કમ્પ્લેન લખાવીને તોય પોલીસ એક્શન નહોતા લેતા. અત્યારે હું ત્રણ મહિના થાય થાય ને થાય પોલીસ સ્ટેશનમાં. પછી મારે સર ગાંધીનગર ફોન કરવો પડ્યો. આ લોકો પણ મારી એફઆઈઆર દર્જ નહોતા કરતા. એફઆઈઆર દર્જ કરીને અત્યારે એટ્રોસિટીની તો એમાં હું કેવી રીતે થતો હોય સાહેબ એ મને નથી ખબર, પણ મને ઘણા મને એમ કીધું કે એમાં એક્શન લેવાય એમ. એટલે પછી મને તમારો એક ભાઈએ મને કીધું કે એમને તમે કોલ કરો એટલે એ કે તમારી સમસ્યા રહે ને એ કે એનું થાય છે એવું ગમે એવું આગળ.
એમને કયું પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી?
આ મુંજકા પોલીસ સ્ટેશન સર.
મુંજકા પોલીસ સ્ટેશનમાં ને?
હા હા.
મને એફઆઈઆરની કોપી વોટ્સઅપ કરો, હું વાત કરી લઉં તો. અને તમારે બીજી કોઈ માથાકૂટ કઈ છે નહીં ને પછી આમાં? ફેમિલી મેટર છે.
ના સર, એ લોકો બધા મને છે ને અંદર ઇન્વોલ્વ જે થયા છે ને એ લોકો મારી કોટીને કાઢીને એ લોકો મને એમ કહે છે કે તારા તારા દીકરાને લઈને rajkot માં ન રહેતી, નકર એમ તને માર નાખશું. એ મેં એફઆઈઆરમાં બધું લખાય. હું તમને એફઆઈઆર વોટ્સઅપમાં મોકલું.
તમે તમે love marriage કર્યા હતા?
હા સાહેબ, મેં love marriage કર્યા હતા હો.
તો પણ તમારા પછી મા બાપને ક્યાં છે?
મારા મમ્મી પપ્પાની ભાવનગર છે. એમાં એવું છે, મારા પપ્પા નથી, આઠ વર્ષ ત્યાં ઓફ થઈ ગયા. મારે એક ભાઈ છે ને મારા મમ્મી છે ને ભાભી છે.
એમ તો ભાઈ આ બધું પેલા વિચારાય ને, marriage કરાય, આપણે સમજી વિચારીને આગળ વધાય. અને પરિવાર હોય ને નાનું મોટું આવું ઝઘડા ને આવું બધું હાલતું હોય, બહુ મોટું થાય તો કેસ કરવો વાંધો નહીં તમારે કહેવા મુજબ.
ના ના સર, બહુ મોટું થયું સાયકલ. મને બધા બધા હું એટલું બધું ન કરું સર, મને ખબર છે. આપણે નાનું મોટું મારા મારા ઘરવાળાનું અંદરનું હાલતું હતું ને ત્યાં સુધી મેં કાંઈ નથી કર્યું. આમાં ઘણા બધા ઇન્વોલ્વ થયા છે. મારા મારા ફઈજી ને એના બે દીકરા ને અને આ લોકો સાત આઠ જણા બીજા ને આખરે બહુ વધી ગયું સર, એટલે કર્યું. નકર હું એટલે હું ન જાઉં એટલે એટલે તો મને ખબર છે. મારો દીકરો અગિયાર વર્ષ મારા marriage ને થયા. નાના મોટા ન કરું હું, આટલી મોટી એફઆઈઆર થોડી દર્જ કરું, મને ખબર પડે છે આપણું વિકાસ મારું.
આ લોકોને કોઈની ધરપકડ નથી થઈ, તમારે એવું કહેવાનું છે?
હા, એ લોકોને કાંઈ ધરપકડ નહીં. ત્યાં જે ઓલા મેડમ જે છાનબીન કરવા ફ્લેટ આવ્યા હતા ને, મને લઈ ગયા હતા, હું ગઈ હતી સાથે. મને હા, મેં એમને કીધું બી.
હા
પછી મેડમ જે અમારા સામેવાળી પાર્ટી રહી ને એને એની એની પાસે બોલાવ્યા હતા. રાધિકા મેડમ નામ છે એમનું, આખું નામ તો મને ખબર નથી, બરાબર.
હા, એસીપી રાધિકા.
હા, એમને એમને લઈ ગયા. પછી આમાં જો છે ને, હું આની પહેલા મેં ચાર વાર કમ્પ્લેન કરી હતી મુંજકામાં. એટલે એ મારા ઘરના ને એના સામેવાળા છે ને એ લોકો જો પૈસા દેતા લાગો કોઈ એ સાહેબ મને નથી ખબર. એ લોકો એ ચારે ચાર મારી એફઆઈઆર લખેલી હું સાઈન કરીને આવીને બહાર નથી આવી. ચોપડા કે તમારે લખાવેલું, હું ખુદને લખાવીને આવી લઈશું. અને પોલીસ સ્ટેશનમાં હું ફરિયાદ લઈને જાઉં ને એટલે મને એમ કે તમે મહિલામાં જાઓ, મહિલામાં જાઓ ને તો મને એમ કે તમે મુંજકામાં જાઓ, ત્યાં જાઓ ને તો કે ગાંધીગ્રામમાં જાઓ. હું ચાર મહિના તો સતત હું પોલીસ સ્ટેશનના ધક્કા ખાઉં છું.
કઈ વાંધો નહીં, એફઆઈઆર ની મને નકલ તમે મોકલો ને, હું વાત કરી લઉં એસીપી હારે.
એ હા, ભલે સાહેબ.